આ વાલજીભાઈ સ્વામીના વચનમાં વિશ્વાસ લઈ અને ઘરે ગયા તો એના પુત્રને કે, પુત્ર, હવે મારે ભગવાનની ભક્તિ ભજન કરવું છે, તો હવે કાર્ય કર. આ વાલજીભાઈને 45 કે 50ની આયુષ હતી ત્યારે એના દીકરા પણ સારા કે ભલે પપ્પા, તમે શાંતિ ભગવાન ભલે ભજન કરો, તો હું ભલે તમારી આજ્ઞા વ્યવહારિક કાર્ય કરે. તો એના દીકરાને વ્યવહારિક કાર્ય સોંપી અને વાલજીભાઈ એ અખંડ ભગવાનનું ધ્યાન ભજન કરે હો. એક સમય ભગવાનનું ધ્યાન કરતા હતા, પોતે એકાદશી દસમની એકટાણું કરે અને દસમની રાત અને એકાદશીનો ઉપવાસ કરે, એકાદશીનો ઉપવાસ કરે, એકાદશીનો 12 વાગ્યા સુધી જાગરણ કરે અને બારસના બપોરે પારણ કરે. એવા એકાદશીનો ઉપવાસ કરતા હતા. તે આવી રીતે ધ્યાન કરતા કરતા એને 36 કલાક સુધી ધ્યાન, રાત, એકાદશીનો દિવસ, એકાદશીની રાત એ બારસના જાગ્યા. જો આ વાલજીભાઈ ક્યાંય સાધુ બન્યા હતા નહીં, પણ સંતોના વચનમાં ટૂંકટું થઈ ગયા અને આવી રીતે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા તન્મય થઈ ગયા હતા. અને એને 80 વર્ષની ઉંમર થઈ ત્યારે અઠવાડિયા પહેલાં સ્વામિનારાયણ ભગવાન એને કહી ગયા કે વાલજીભાઈ, આ અઠવાડિયા પછી અને આ 9 વાગ્યાના સમય બપોરે તમને અમારા ધામમાં ચલી જશે. ત્યારે રામજીભાઈ તો ત્યાં હતા. જેમ સુખદેવજી પાસેથી પરીક્ષિત રાજાએ કથા 6 દિવસ સુધી સાંભળી તો એને આ દુનિયા લઈ ગયા અને માયાના વિકારો થઈ ગયા, આત્મા પરમાત્માનું જ્ઞાન દર થઈ ગયું. ત્યારે સુખદેવજીએ પૂછ્યું કે રાજન, આવતી કાલે તમારો દેહ પડી જશે, ત્યાં છો ને? હા, એ સુખદેવજી મહારાજ ત્યાં છો. મને કાલે દેહ પડતો હોય તો ભલે આજે પડે, મને કાંઈ પણ બીક નહીં. જો આપણાને બધા સંતોએ કહ્યું કે આપણે દેખીએ છીએ, સાંભળીએ છીએ કે આપણા વડીલો ચાલ્યા ગયા, તેમ આપણે પણ આ દુનિયામાંથી જરૂર જવાનું થશે. મરના મરના સબ કહે, મરી ન જાને કોઈ, એક દિન એસા મરના કે ફેર જન્મ ન હોય. જો આ મરી તો આ દુનિયામાં બધા જાય છે અને આપણે પણ કરોડો અને અબજો જન્મ મરી ગયા છો, પણ ક્યાં એવા ભગવાન, ક્યાં એવા સંતો, ક્યાં એવા આચાર્યો મળ્યા નહીં હોય, એટલે આપણે મરી જાણ્યો નથી. પણ હવે આપણે એવું મરું કે ફેર જન્મ ન હોય. જો આપણાને હજી મરવાની બીક લાગી જાય, હમણાં બેઠા હોય અને અચાનક ત્યાં સર્પ આવે તો આપણાને બીક લાગી જાય, બધા ઉડવા મળે. રાતના સૂતા હોય, ડાબી બાજુ છાતી દુખે અને પરસેવો મળે, દુખવા મળે તો એના દીકરાને, દીકરા જા જા જલ્દી ડૉક્ટરને તેડ્યા, મને આ છાતીમાં દુખે. જો એ આપણાને હજી મરવાની તૈયારી નથી કરી એટલે આપણાને મરવાની બીક લાગી જાય છે. જો આ વાલજીભાઈએ સંત સમાગમ કરી અને મરવાની તૈયારી કરી હતી એટલે એ મરવાની બીક લાગી નહીં. અને આઠમે દિવસે 5 વાગ્યા 9 વાગ્યાને સમયે ભગવાન પોતે અક્ષરધામમાંથી વિમાન લાવી અને ભગવાન પોતાના અક્ષરધામમાં તેડી ગયા. અને બધા ભક્તોને ભગવાને પ્રકાશમાં મૂર્તિનું દર્શન આપી અને વાલજીભાઈને ધામમાં તેડી ગયા. જો એ વાલજીભાઈએ બી તૈયારી કરી હતી તો આપણે પણ સાચે ભાવે સત્સંગ કરી, ભગવાનની ભક્તિ ભજન સત્સંગ કરી અને આપણા જીવાત્માનું કલ્યાણ થઈ જાય. જેમ મોટા સંતોએ દ્રષ્ટાંત આપ્યો કે કોઈ કે મોટા શેઠ હતા, પરદેશમાં અમેરિકા ઇંગ્લેન્ડમાં કમાવા ગયેલા, 2-5 વર્ષ સુધી ત્યાં કમાણા અને ઘણા ડોલર કમાણા. એટલે કે હાલો આપણા પપ્પા મમ્મીને મળી આવે. ત્યારે એ પપ્પા મમ્મીને મળવાનો એને આનંદ હતો કે આ 5 વર્ષ સુધી મારા પપ્પાને મળ્યો હતો નહીં, તો હવે મારા પપ્પાને મળીને આનંદ. તેમ આપણે બધા આ પ્રદેશમાં, આ દુનિયામાં મુસાફરી કરાવ્યા છે, પણ આપણું મૂળ વતનનું ગામ કયું છે? અક્ષરધામ છે. અને ખરા માતા પિતા કોણ છે? ભગવાન છે. તમે માતા, તમે પિતા, તમે બંધુ, તમે સખા. આપણા ખરા માતા પિતા કોણ છે? ભલે આ દુનિયામાં આવ્યા એટલે પછી ભલે માતા પિતા કરવા પડે, પણ ખરા માતા પિતા ભગવાન છે. તો તેમાં પરદેશ ગયેલાને પોતાના માતા પિતાને મળવાનો આનંદ આવી ગયો. તેમ આપણા ખરા માતા પિતા ભગવાન છે, તો અક્ષરધામમાં ત્યાં શા માટે બીક રાખવી પડે? ત્યાં જે આ વાલજીભાઈ કાંઈ સાધુ બન્યા હતા નહીં, પણ સાચે ભાવે સત્સંગ કરી અને આ દુનિયામાંથી નિર્લેપ થઈ અને પોતે ભગવાનની મૂર્તિમાં કરીને ત્યાં હતા. તેવી રીતે આપણે પણ ભલે આ દુનિયામાં ભગવાન 50 વર્ષ કે 60 વર્ષ કે 80 વર્ષ રાખે, પણ આપણે જ્યાં સુધી આપણું આ શરીર સારું હોય, સારો જોગ હોય, ત્યાં સુધીમાં આપણી કસરત જાળવી રાખવી.
સહજાનંદ સ્વામી મહારાજ.